સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. આપણે સોલ્વ કરી રહ્યા છીએ મહેસાણાના મોસ્ટ આઈએમપી પેપર 2025-26, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રશ્નપત્ર નંબર 3. પ્રશ્નપત્ર નંબર 3ની અંદર આપણે વિભાગ એ થી સોલ્વ કરવાનું ચાલુ કરી રહ્યા છીએ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ નવા નવા વિડીયો તમને મળતા રહેશે. સૌપ્રથમ વિભાગ એ થી શરૂ કરીએ છીએ. ધોળાવીરા તો કે કચ્છ જિલ્લો, સંગીત મકરંદ તો પંડિત નારંદ, કાજીરંગા તો અસમ, સૌર ઉર્જા તો ઉર્જાનો બિન પરંપરાગત સ્ત્રોત, અબરખ તો મસ્કોવાઇટ. પછી ખરા ખોટા આપેલા છે. ખરા ખોટાની અંદર ખાલી આઠમું અને નવમું બંને ખરા છે. આઠમું જે છે, વાહન ચાલકે હંમેશા પોતાની લેનમાં જ વાહન ચલાવવું જોઈએ, સાચું. યુનાઇટેડ નેશને 1975ના વર્ષને મહિલા વર્ષ તરીકે જાહેર કરેલ છે, એ બી સાચું છે. પછી હવે ખાલી જગ્યાના જવાબો પસંદ કરવાના છે. વિશ્વની 7 અજાયબીમાંનું એક તાજમહેલ, બરાબર. પ્રાચીન કલાકૃતિઓ તથા અતિ મૂલ્યવાન વસ્તુઓ સાચવવા માટે સંગ્રહાલય. બહુહેતુક યોજના એટલે નદી ખીણો સાથે સંકળાયેલ વિભિન્ન સમસ્યાઓને હલ કરવી. દેશમાં લગભગ 70% ગામોમાં આજે સ્વચ્છ પીવા યોગ્ય પાણી નથી, 70%. એના પછી દેશમાં આશરે 1600 કિલોમીટર લાંબો દરિયો કે દરિયા કિનારો આવેલો છે. એના પછી હવે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં જોડકા સ્વરૂપ ઘણા બધા આપ્યા હતા, એમાંથી સાચું જોડકું જે છે એ આ એ નંબરનું જે પહેલો ઓપ્શન આપેલો છે એ છે. પછી 17 નંબરની અંદર બી સેમ એવો જ સવાલ છે, ફરીથી સાચું નથી એ ગોતવાનું છે આ વખતે. તો ઓલમોસ્ટ બધા સાચા, ખાલી જે બી જે છે એ જ ખોટું હતું. 18 નંબરની અંદર વૃષ્ટિ જળને રોકીને એકઠું કરવાની વિશિષ્ટ પદ્ધતિઓ નીચે પ્રમાણે દર્શાવેલ તે કઈ રીતે કઈ લાગુ પડે છે એના માટે સવાલ છે. તો ડી છે 1, 2 અને 4. બજાર પદ્ધતિ અમેરિકા અને સમાજવાદી પદ્ધતિ તો રશિયા. ભારે વાહન ચલાવવાનું લાયસન્સ કેટલા વર્ષની ઉંમરે પૂર્ણ થયા બાદ મળી શકે એમ છે? તો આનો ઓપ્શન, આનો સાચો જવાબ અહીંયા આગળ એ બી સી કે છે કે આમાં જવાબ અહીંયા આગળ બાકી રહી ગયો છે. એ એક જવાબ તમારે જાતે ગોતવો પડશે, અહીંયા આગળ આનો જવાબ નથી આપેલો આપણી જોડે. પછી 21મો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું? તો કે કંડલા. ઓએનજીસી અને રાજ્ય સરકારની હેલિકોપ્ટર સેવા આપતી સંસ્થા કઈ? તો પવન હંસ લિમિટેડ. દ્વિમુખી અર્થતંત્રનું સ્વરૂપ કયા દેશોમાં જોવા મળે છે? તો વિકાસશીલ દેશોની અંદર. પશુપાલનનો સમાવેશ ભારતીય અર્થતંત્રમાં કયા ક્ષેત્રમાં થાય છે? પ્રાથમિક ક્ષેત્રમાં પશુપાલનનો સમાવેશ થાય છે. વિભાગ બી, પહેલા 25 નંબર, 26 નંબરના પ્રશ્નોના જવાબો, 27 નંબર, 28 નંબરના પ્રશ્નોના જવાબો, 29 નંબર, 30 નંબરના પ્રશ્નોના જવાબો.
એના પછી 34 નંબરના પ્રશ્નોનો જવાબ, 35 નંબરના પ્રશ્નોનો જવાબ, 36 નંબરનો પ્રશ્નનો જવાબ અને 37, એટલે વિભાગ આપણે અહીંયા પૂરો થાય છે. વિભાગ સી. વિભાગ સીમાં સૌપ્રથમ 38 નંબરના પ્રશ્નોનો જવાબ, 39 નંબરના પ્રશ્નોનો જવાબ, 40 નંબરના પ્રશ્નોનો જવાબ, 41 નંબરના પ્રશ્નોનો જવાબ, 41 નંબરના પ્રશ્નોનો જવાબ થોડો મોટો છે. 42 નંબરના પ્રશ્નોનો જવાબ એ પણ એવું લાગી રહ્યું છે, ના પણ આવી ગયું એવું લાગે છે. 42 નંબરનો પરફેક્ટ છે. 43 નંબરના પ્રશ્નોનો જવાબ, આ 43 નંબરના પ્રશ્નોનો જવાબ એ બી પરફેક્ટ છે અહીંયા રેડી. 44 નંબરના પ્રશ્નોનો જવાબ, 45 નંબરના પ્રશ્નોનો જવાબ, 46 નંબરના પ્રશ્નોનો જવાબ. વિભાગ ડી. વિભાગ ડીમાં સૌ પ્રથમ 47 નંબરનો પ્રશ્ન જે છે એનો જવાબ, અડધો જવાબ આની અંદર છે અને બાકીનો અડધો જવાબ આની અંદર આવી જશે. 48 નંબરનો પ્રશ્ન જે છે, 48 નંબરનો પ્રશ્ન, એનો જવાબ અહીંયાથી શરૂ થઈ જાય છે અને હજુ ઓકે અહીંયા આગળ પૂરો બી થઈ જશે. પછી 49 નંબરનો પ્રશ્નનો જવાબ અહીંયાથી શરૂ થઈ જાય છે, 49 નંબરનો પ્રશ્ન અને પૂરો બી થઈ જશે અહીંયા આગળ. 50 નંબરના પ્રશ્નનો જવાબ, 50 નંબરનો પ્રશ્નનો જવાબ અહીંયા પૂરો થઈ ગયો. 51 નંબરનો પ્રશ્ન, 51 નંબરના પ્રશ્નનો જવાબ અહીંયા પૂરો થઈ જાય છે. 52 નંબરનો પ્રશ્ન, 52 નંબરનો પ્રશ્ન એનો જવાબ અહીંયા આગળ પૂરો થઈ જાય છે. 53 નંબરનો પ્રશ્ન, 53 નંબરના પ્રશ્નનો જવાબ, 53 નંબરના પ્રશ્નનો જવાબ આમાં એક પોઈન્ટ બાકી રહી જાય છે અહીંયા આગળ. 53 નંબરના પ્રશ્નની અંદર 5 પોઈન્ટ છે. હવે એ જવાબ પૂરો થઈ જાય છે. 54 નંબરના પ્રશ્નનો જવાબ, એટલે અહીંયા આગળ આપણું પેપર પૂરું થઈ જશે. 54 નંબરના પ્રશ્નનો જવાબ લખ્યો એટલે તમારું પેપર પૂરું. વિડીયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો.